વન અને પર્યાવરણ તેમજ પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને દંતાલી ખાતે એક વૃક્ષ મા કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત 2,11,000 વૃક્ષ વાવવાનો સંકલ્પ આનંદમ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન વન અને પર્યાવરણ વિભાગ, ગુજરાત રાજ્ય તેમજ આનંદમ પરિવારના સભ્ય અનિલભાઈ પટેલ તેમજ નૈનાબેન પટેલના સહયોગથી કરવામાં આવ્યું હતું.
આજે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં દંતાલીમાં આ વિસ્તારના સૌ યુવાનો, વડીલો, નાગરિકોએ ભેગા થઈને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી સૌ નાગરિકોને એક અદ્ભુત પ્રેરણા પૂરી પાડી છે. માની મમતાનું સાચું સરનામું એટલે એક પેડ માં કે નામ. મારી આપ સૌને વિનંતી છે કે આપણે જે તિરંગો આપ્યો છે, આ તિરંગાને એ આપણી શાન છે. આ તિરંગો જ્યારે તમે વૃક્ષ વાવીને ઘર તરફ જતા હો ત્યારે આ તિરંગો ઘરે લઈ જવાનો છે અને 15મી ઓગસ્ટે હર ઘર તિરંગાનો જે આપણો અભિયાન છે એમાં ઘરે સૌએ તિરંગો લગાડવાનો છે. આ તિરંગો ગમે ત્યાં મૂકવો નહીં. તિરંગાની જે આમન્ય છે એ આપણે સૌએ જાળવવા માટેની જવાબદારી આપણી છે, એટલે કોઈએ બી તિરંગો નીચે ના થવો જોઈએ.
એક સભ્ય તરીકે અનિલ પટેલ, મારા વાઈફ છે નૈના પટેલ અને અમારા કલોલ તાલુકાના ભાજપ પ્રમુખ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા યુગ પ્રવર્તક અને આપના સ્વપ્નદ્રષ્ટા શ્રી અમિતભાઈ શાહ સાહેબ, તેમને જે પ્રેરણા, પ્રોત્સાહન અને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ પ્રમાણે અમે 2,11,000 વૃક્ષો લગાવીને આ ગાંધીનગર લોકસભાને હરિયાળી લોકસભા બનાવવાનો એક પ્રથમ પ્રયાસ ચાલુ કર્યો છે. આજે એક સાથે 3500 પેડ લગાવી, જેની અંદર શાળાના વિદ્યાર્થીઓને પણ સાથે રાખી એમનામાં પણ એક જાગૃતિ આવે એવું એક અભિયાન શરૂ કર્યું છે અને પ્રથમ સોપાન એની ઉપર અમે પગ મૂક્યો છે. અમારો સંકલ્પ જે છે એમાં આપ સૌનો સાથ સહકાર, ગામજનો, આજુબાજુના ગામજનો, વિદ્યાર્થીઓ, ભાઈઓ, માતાઓ બધાનો જે રહ્યો છે અને અહીંયા ઉપસ્થિત જે મંત્રીશ્રીઓ રહ્યા છે અને એમને અમને જે માર્ગદર્શન આપ્યું છે એમના સદાય અમે ઋણી રહીશું.